જય વછરાજ, ગુડ મોર્નિંગ અને welcome to new blog. ને બ્લોગ ચાલુ કરીને તો આપણે લાઇટ ગઈ, ભાગી ગઈ, લાઇટ વહી ગઈ. હવે એક વસ્તુ છે ને, આપણે એમાં ઇમ્પોર્ટન્ટ એક વાત કરવાની છે, જેનો બ્લોગ છે ને એના ઉતાર છે. આગળ નોકરી પરથી આવી ફટાફટ ને બ્લોગમાં હવે કઈ ના જમે ના. અત્યારના પર મને આવ્યો નથી કે ઓહો, ટાઈટમાં ઠરી ગયો ભાઈ. ટાઈટ પડે હમણાં બે ત્રણ તો બહુ જ ખતરનાક અને વાળ ઉડે મારા જેમ આવે એમ, બટ કંઈ વાંધો નહીં, ઇગ્નોર કરજો એને જસ્ટ. તો ભાઈ હવે વાત મેં નથી, જો હું કહું કે હમણાં દાસારામ બીજ આવે, પહેલાં તો જય દાસારામ બાપા. અને 20 તારીખે ને દાસારામ બાપાની બીજ છે અહીંયા બાલાગામ ઘેડ, એટલે એની કંકોત્રીને ફોટા આપણે કરતા, બટ એ મોબાઈલ છે ને અત્યારે નથી આ મારી પાસે, એમાં બધા છે. અને રૂબરૂ તો જ આવી જાય, બટ રૂબરૂ કે આમ મેન કે 20 તારીખે છે પ્રોગ્રામ, ભવ્ય સંતવાણી છે, લોક ડાયરો સાંજે અને સવારે ધજા અને એ બધી ચડાવે ને એ જોરદાર પ્રોગ્રામ હોય. એટલે 20 તારીખે અહીંયા દાસારામ બાપાના મંદિરે બાલાગામ ઘેડ પૂગી જજો. અને બીજનો આપણે બ્લોગ એ બનાવવાના છે, એટલે એ બ્લોગ આવી છે અને જોવાનું ભૂલતા નહીં. બાકી એટલે એમાં પૂગી જજો. આપણા દોસ્તાર છે ને જ્યાં એ બાપુ છે ત્યાં દાસારામ બાપાનું ભગત ત્યાં.
બધા એને ઇન્વિટેશન આપીએ કે અમારા ગામમાં દાસારામ બાપાની બીજમાં અને પ્રોગ્રામમાં પધારે બધા, કારણ કે સરસ મજાનું આયોજન કરેલું હોય અને મસ્ત બીજ ઉજવતા હોય.
દર વર્ષે ને વર્ષે એમાં આમ વધારે પબ્લિક આવતી જાય, પછી અલગ વધારે પ્રોગ્રામમાં આમ જોરદાર
એટલે હા, હા, જો જમવાનું હોય છે બપોરના, પછી રાતના છે ને ભજન પ્રોગ્રામ ને એવું બધું હોય છે, એટલે સરસ મજાનું બધું.
અપડેટ થતું જાય.
અને હા, સવારે પહેલાં તો ધ્વજારોપણ કરે ત્યાંથી શરૂઆત થાય.
સવારના પોરમાં એ ક્યારે ખબર, 10:30 વાગ્યાથી ધજા ચડાવે, 10 વાગે.
અને એમ કરીને ધજા ચડાવીને પછી છે ને સામૈયા કાઢે, પછી આપણે રામાપીરનું મંદિર છે ને ત્યાં સુધી
ઓહો, જો હાથી અને આપણે અહીંયા ઘેડ વિસ્તારની તો મેન સંસ્કૃતિ ગામડામાં કે આપણે હોય ને જે ગાડા, બળદ ગાડું ને એમની કેટલા ઓલી વખતે કીધા હતા, 5-10 જેવા હતા એ ઘોડા, હાથી હતો જો.
બળદગાડું, બળદગાડામાં લઈ, હા, એ બળદગાડા, હાથી, હા, હાથી, બળદગાડા, ઘોડા એવું બધું શણગારી અને દાસારામ બાપાના મંદિરથી લઈ અને રામદેવપીરના મંદિર સુધી, ત્યાં સુધી યાત્રા કાઢે.
પછી ત્યાંથી પાછા રિટર્ન અને પછી ભોજન પ્રસાદીનું ને બધું હોય.
હા, શોભાયાત્રા.
સાંજે ભવ્ય પ્રોગ્રામ હોય. ડૂમ એક ખેતર છે ને જે આપણે એ સાઈડ બ્લોગ બનાવીશું ત્યારે બધું બતાવીશું.
અને બહુ મોટો પ્રોગ્રામ ને સરસ મજાનું હોય છે, તો બધા આવશો એવું અમારું ભાવભર્યું આમંત્રણ.
હા, આપણે મેન એક એ જ વાત કરવી હતી સ્પેશિયલ કે પૂગી જજો બધે આગળ.
એ મારો આઈફોન
ઓકે, હાલે બોલવાનું નહીં જરાય, એન્ડ્રોઈડ હો.
પ્રોગ્રામ આયોજન રાખ્યું છે એમ કે.
ચૂપ કરી દે.
હે એ એ એ એ એ ક્યાં ભાગી? લાય.
અહીંયા આવતો, અહીંયા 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 અહીંયા.
જા રમકડું.
ઋતુ, કેમ આલું છે?
હવે નહીં દેવામાં આવે. એટલે રમકડું તો જો પણ એ આમ તો ફિક્સ થઈ ગયા બધા. એ ડિઝાઇન ઉપર ને. હા, નોટિસ કર્યું?
એ
આગળ આ હાથમાં આવ્યું હતું ને તો અહીંયા કંઈક આમ કંઈ સમજાતું નહોતું. આ બધા ભેગા હોય ને એમ આમ જોઈ લે, કંઈક અલગ પ્રકારનું થઈ ગયા. ઋતુબેન લઈને આવ્યા રમકડું. આગળ આની પહેલાં આવ્યું ને તો કંઈક અલગ પ્રકારનું લાગ્યું હતું. તો અહીંયા હતા બધા વિખરાયેલા, આ બધા નોખા હતા, જાડી થઈ ગયા. જો
અરે, ફેરવી નાખ્યું.
જો
એ લુતુ, તારું રમકડું લઈ લે.
જતો હાલે. સિનેમેટિકમાં વ્યૂ લેવામાં આવે છે ભાઈ. લાઈક કરી દીજો, ફોલો કરી દીજો અને કાજુ કતરીને ખાવી તો ખાઈ લેજો, ખાવી ખાઈ જાય, બાકી આમ લઈ જા ખોટે અહીંથી આમ, બાકી થઈ દીજા ફટેક લઈ જા.
ખવડાવું લગન પ્રસંગમાં નથી ખવડાવવાનું જ, દૂર રહેવાય ખરેખર.
અટાણે કાજુ કતરી વિશે કેમ યાર, આવું બધું લડી જ લેવાનું હોય, બધું બ્લોગ્સમાં જશે, આ બધું જાય.
પછી ચાલુ કર્યું ઋતુનું રમકડાય રમવાનું.
તો હવે આપણે એ જ ભાઈ, તો બીજું કંઈ કરવાના જરૂર નથી. રમકડા એટલે રમી જ લેવાનું થાય. પણ એનો એક સિક્રેટ હિડન સમજાઈ ગયું જઈ જાય. જો ઋતુ, તારું રમકડું ગયું
કર દો.
જઈ આડી. કોણ એટલે આમ લઈને ભાગી ગઈ.
ક્યાં લાગ્યું તું?
નેવર નેવર.
દુખી જાય બાપા, અહીંયા લાગ્યું તું તને ખબર નથી પડતી? લાગ્યું તું? ક્યાં લાગ્યું તું દીકુડાને? ક્યાં લાગ્યું? ક્યાં લાગ્યું તું દીકુડું ને? ક્યાં દુખે?
તો ભાઈ, ઓ ભાઈ નહીં, બટ ફ્લેશ લાઇટ ચાલુ થઈ ગઈ. હિના જો અત્યારે વાંચવામાં એકદમ મશગુલ હે, એકદમ <laughs> વાંચી વાંચીને પાગલ થઈ ગયા એટલું વાંચમાં. સાચું કહું, હજી તારા માટે એ તને નોકરી મળી ગઈ તો એટલું વાંચે, હજી રેવા દે. એમાં રોવા હું માંડી? હાલે હાલે હાલે. ફ્લેશ લાઇટ ચાલુ થઈ ગઈ, પાછો પહેલેથી ચાલુ કર્યો વ્લોગ. અને આ ઉતરે 16 પ્રોમાં. અને પ્રોટીન પાવડર કિંજે કિંજે બનાવો, કમેન્ટ કરી નાખજો. આપણે જે વિડીયો મૂક્યો હતો ને એ તે Look at cinema એ વાંચવા દેવા નથી થતા આપણે, એટલે ગમે એ થાય આજ જો. ને વીરા બેઠા બેઠા મારે હે ને કંઈ કરવાનું જ નથી, આજ કરવાનું છે, બરોબર ને? એટલે આવું છે ભાઈ ટાણે. એટલે ઓલા ગરુડિયાને લઈ જાવ ને, ગરુડિયાને દૂધ પીવાની છે ને બઘડાટી બોલાવી. ઝીંકા ઝીંકા છો પણ એકદમ બોડી બિલ્ડર છે, કંઈ ઘટે નહીં. જાવ આપણે ગયા. એ ક્યાં જા? જારી સમાજ દેખાય. ઓકે, ઊભી રામ થા. આમે અહીંના બાટલી છે ને એટલે આવી રીતે રહેવું જ પડે, બાકી ભેગું જ ન થાય. ઊભી રામ રાખો, ઊભી રામ. જય શ્રી રામ. વાંધો નહીં.
આરતી ઉતારવાનું ચાલુ કરી લે.
ત્યારથી છે ને એક પ્રકારની don't touch my iPhone 16 Pro.
It's not your iPhone, it's mine, okay?
A
So please.
તો આપણી પાસે છે જ. જો તો તારા મોબાઈલ
ઉડાડો ઉડાડો ઉડાડો, તારી ઉપર આઈફોન ઉડાડો.
કસરતમાં હાલે એમ છો આઈફોન ખરેખર 14 ને તારા નો હાલે આ મોબાઈલ. હાલે.
મારે હાલે કે ન હાલે?
હાલો ભાઈ, ઘા કરું જીને કે.